ભારત એક લોકશાહી ધરાવતો દેશ છે અને આ લોકશાહી ધરાવતા દેશમાં કોઈ પણ ધર્મ કે જાતિનો વ્યક્તિ હોય કે તે પછી ધનવાન હોય કે સામાન્ય વર્ગનો વ્યક્તિ હોય, દરેક માનવ સમૂહને દેશની સરકાર ચૂંટવાનો અધિકાર અઢાર વર્ષ પછી મળે છે અને આ દરેક મતદારો કોઈ પણ સરકારને ચૂંટી લાવવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવતા હોય છે. દેશમાં દર વર્ષે પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને દરેક મતદારોને મત આપવા માટે જાગૃત કરવામાં આવે છે. નમસ્કાર, ગુજરાત ભારત ટાઈમ્સ ન્યૂઝની સાથે હું છું મીશુ ઠક્કર. તેથી આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા યુવાનોને ટાર્ગેટ કરીને એક વર્ચ્યુઅલ સંબોધન કરવામાં આવ્યું અને તેમાં જણાવવામાં આવ્યું કે યુવાનો દેશના ભવિષ્યના ચાલક બળ છે અને તેમનામાં એ પ્રકારનું જ્ઞાન હોવું જોઈએ કે દેશના લાભ માટે તેમને કઈ સરકારને ચૂંટવી જોઈએ. નરેન્દ્ર મોદીના આ સંબોધનને જોઈને એવું લાગી રહ્યું છે કે લોકસભાની ચૂંટણીમાં બીજેપી તે યુવાનોની મોટી વોટ બેંક ઊભી કરવા માગે છે, તેમજ ઉમેદવારો તરીકે યુવાનોને તક આપવાની તૈયારી કરી રહી છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Bharat Times News. મીશુ ઠક્કર.